અમારી માટે સારા ન્યૂઝ. સપનાબેન જીતેશભાઈ, આપણે અટક કઈ કીધી?
પાટડિયા.
લગ્ન કેટલા વર્ષ થયેલા અને કયા વર્ષમાં થયેલા?
નવ વર્ષ. બે હજાર સત્તરમાં.
બે હજાર સત્તરમાં થયા હતા. અત્યાર સુધી કેટલા ડૉક્ટર બતાવ્યું?
સાતથી આઠ ડૉક્ટરને.
અને આપણું વતન કયું કીધું હતું?
વડાત.
એ કયા જિલ્લામાં આવે?
જુનાગઢ.
જુનાગઢ જિલ્લામાં આવે. આમ બધા ડૉક્ટર બધા શું કહેતા અલગ અલગ વસ્તુ?
દવા ચાલુ રાખવાની કહેતા, છ મહિનાનો કોર્સ કરવાનું કહેતા, પછી આઈવીએફ કરવાનું.
પછી પછી આઈવીએફ. તમે આઈવીએફ માટે ન ગયા, બરાબર? અહીં બતાવવાનું કોણ કીધું?
રિસ્ક જોઈને.
રીઝન. તમે આમ તો ઘરે એક પટ્ટીની તપાસ કરીને આવ્યા.
હા,
પહેલાં કોણે તપાસ કરી હતી? તમે તપાસ કરી તો બે પટ્ટી આવી હતી?
હમ.
હું હતું હમ
પહેલાં તો આછી આવતી હતી, પછી બીજે દિવસે પાછી કરી તપાસ.
પછી કેમ પાછી કેમ કરી હતી?
જો
વિશ્વાસ ન થતો ત્યાં ડૉક્ટર ડૉક્ટર બતાવ્યું, તમે સોનોગ્રાફી કરાવી દીધું ને?
હા,
તો સોનોગ્રાફીમાં આવી ગયું છે ને?
સોનોગ્રાફીમાં
આમ બે વખત પટ્ટી પોઝિટિવ આમ આમ રેડાઈ ગયું તમને? હે,
ત્રણ પટ્ટીમાં ચેક કર્યો ને પછી આવેલું.
રેડાઈ, વિશ્વાસ છે, બરાબર?
વિશ્વાસ થયો.
મારા વિડીયો જોવો છો, બરાબર? વિડીયો બતા વિડીયો કોણ જોવે છે? બે જોવો છો.
બે જોઈએ.
પછી તમે અહીંથી જુનાગઢથી આવો છો, બરાબર? આ કેટલા આમ તો ચોથો મહિનો છે, બરાબર?
હા,
જો આજે અહીંયા આવ્યા છે, પટ્ટી પર આપણે બી કરી છે, પટ્ટી પોઝિટિવ લાવ્યા છે, સોનોગ્રાફીમાં બચ્ચું આવી ગયું સાત અઠવાડિયાને બે દિવસ, એટલે ફિટલ પોલ અને કાર્ડિયક એક્ટિવ બંને આવી ગયું છે, બરાબર? જો તમારી જેવાને કેટલા વર્ષ છે લગ્ન?
નવ વર્ષ.
નવ વર્ષ પછી અલગ અલગ ડૉક્ટરને બતાવ્યા પછી રિઝલ્ટ ના મળવા છતાં તમે અહીંયા જુનાગઢથી મહુવા આવો છો, બરાબર? અહીંયા રિઝલ્ટ મળ્યું છે, કેવું લાગ્યું કામ અમારું?
બહુ જ સારું.
ઓકે. તમારી જેવાને જો સપનાબેન પ્રેગ્નન્સી રૂકાતી હોય તો બીજા તમારી જેવાની પ્રેગ્નન્સી જે તકલીફ છે પ્રેગ્નન્સી એને મોકલશો ને?
આવવાના જ છે.
આવવાના જ છે. ઓકે, એટલે બીજું સાહેબ વિડીયો મૂકો તો વાંધો નહીં ને? ઓકે, સરસ.